ફાલ્ગુની, ખાવાનું બની ગયું?
હા, બને જ છે, દેખાય છે ને?
દેખાય તો છે. શાક બની ગયું તો થોડું ખાવાનું આપી દ્યો ને, ભૂખ લાગી છે.
હા, એક તો પોતાનો સગો દીકરો હાચવતો નથી ને ગામના ત્યાં આવીને રહેવું છે ને પછી ટાઈમ થાય એટલે તરત જ ખાવાનું જોઈએ. બેસો તમે તમારા ઓરડામાં, હું ત્યાં આપી દઈશ.
બેટા, આવું કાં બોલશો? ભૂખ લાગી છે તો ખાવાનું તો માંગુ જ ને.
હા, એ તો મફતનું ખાવાનું હોય એટલે ભૂખ લાગી જ જાય ટાઈમ થાય એટલે.
પણ મારો રોનક મને અહીંયા લઈને આવ્યો છે તો તમે કાં આવું કરો છો?
હમ રોનક તો લઈ આવે જ ને, એને માં નહોતી એટલે એમ કે બીજી માં થઈ જાય એમ.
કદાચ ને આ વાત રોનકને ખબર પડશે ને તો એ દુઃખી થાય.
એટલે કે તમે રોનકને કહેવા જશો એમ આ બધી વાત?
ના ના, મેં ક્યાં કીધું કે રોનકને કઈ, પણ મા તરીકે મને હાસવે છે એટલે કદાચ બની શકે કે રોનકને એવી ભણક લાગી જાય કે મારી માં હરખી હસવાતી નથી.
હમ હા, એ તો તમે કહેવા જશો એટલે એને ભનક લાગવાની જ છે. અને આમે તમારા છે ને આ બધા નાટક બહુ છે, મને તો લાગે છે એટલે જ તમારો દીકરો ને તમારી વહુ તમને હાચવતા નથી.
ભગવાન હોતે પરીક્ષામાંથી બહાર નથી કાઢતો.
હમ કામ કરવું નથી ને ટાઈમ પર જમવા જોઈએ છે, પછી કોણ હાચવે?
બેટા,
કોઈ નો હાચવે.
તું કહેતી હોય ને તો હું રોજ રાંધી દઈ, પણ બેટા ભૂખી ન રાખ.
હા, તો હું ક્યાં ના પાડું છું, બેસી જવાય ને રોજ સવાર પડે ને. આ તો બસ ટાઈમ થાય એટલે જમવાના ટાઈમે આવી જવાનું ને પૂછવાનું કે તૈયાર છે જમવાનું. કામ કરવું નથી ને ઉપરથી ઓર્ડર કરવા છે.
બેટા, મારા પગ રહી ગયા છે બે, એટલે કામ નથી થતું. નકર મને કામ કરવામાં કાંઈ વાંધો નથી.
કામ કર્યું હોય તો કામ થાય ને, વર્ષોથી બેઠા બેઠા ખાધું હોય તો પછી ક્યાંથી કામ થાય? પછી પગે રહી જાય ને કમરે રહી જાય, બધું રહી જાય.
એવું કાંઈ ના, પણ આ આ ઉંમર થઈ જાય ને એટલે બધાને આવું જ થાય. આ કહેવાય છે, વારા પછી વારો અને મેં પછી ગારો.
લો, હવે એક તો અમે તમારી સેવા કરીએ છીએ, તમને બે ટાઈમનું સારું ખાવાનું આપીએ છીએ અને તમે પાછા મને મેણા ટોણા મારો છો.
ના ના, એવું નથી કહેતી. આ હશે બેટા, માફ કરી દે, પણ થોડુંક તો ખાવાનું દે.
હમણાં બનાવું છું ને, દેખાય છે ને તમારી આંખે કે હું હજી રાંધું છું? બેસો તમારા ઓરડામાં, દઈ દઈશ હું ત્યાં આવીને.
પણ આ બપોરના બે વાગી ગયા છે, ક્યાં સુધી હું ભૂખી રહી? હવાનું કાંઈ નથી ખાધું.
તો અમે હવારના કઈ પકવાન લઈને નથી બેઠા, અમે જમવાના બાકી જ છે. આ બને એટલે ખાઈ લઈશું. ખબર નહીં, મારે જ એક તો બધાને વેઠવાના છે. બાપુજી તો છે, આ બીજા આવ્યા.
એટલે તમે તમારા બાપુને હજી નથી ખવડાવ્યું?
આ બને છે ને, દેખાય છે ને, કેટલી વાર એકને એક શબ્દ બોલું?
પણ બટા, ગામડામાં રિવાજ હોય કે વહેલા હર બધા જમી લે, અને તમે બે વાગ્યા તોય તે બંધાઈને ખાવાનું નથી આપ્યું.
મારા હાથ નવરા પડે ને ત્યારે હું રસોઈ કરું. મારે એક કામ નથી હોતા. તમારી જેમ આમ હવારથી મારા નથી જપવાની હોતી. આ હવારથી બધું એ કામ મેં જ કર્યું છે.
જાણું છું, જુવાનની વહુ છો એટલે હંધુય તમે જ કામ કરો. જો તમારા હાહુ હોત ને તોય કાંઈક તમને રાહત રહેત.
હા, તો હાહુન જગ્યા તમે લો ને, આવીને ખાવા તો બેહી જાઓ છો, તો કામ કરવામાં એ હાથ લગાવો ને થોડો. હમજ તો બધી પડે છે, કરવું નથી. બસ કાંઈક કહીએ એટલે રડવું આવી જાય. આ બધા આવા આંસુ બતાવીને જ મારા રોનકને એ ફસાવ્યો છે. હમ. ખાવાનું આપો ને.
ભગવાન પણ કેવી પરીક્ષા કરે છે કે પોતાના એ ઘરની બહાર કાઢી મૂકી અને પારકાએ મને આશરો આપ્યો. આવો દી ભગવાન કોઈને ન બતાવે. ભલું થાય રોનકનું અને એના પરિવારનું કે હગા ન હોવા છતાં હોતે મને અહીંયા રાખી, હગી માની જેમ મને રાખે છે.
હિરલબેન,
હા બાપુ.
તમે આમ ઉદાસ થઈને રડ્યા નહીં કરો. હવે જે થવાનું હતું તે થઈ ગયું છે. તમને આ રોનક તમારા દીકરા જેવો નથી લાગતો?
બધા બાપ લાગે છે મારા દીકરા જેવો, પણ કંઈક તો વિચાર આવે ને કે મારો પોતાનો દીકરો, પેટનો જૈણો, એણે મને ધૂતકારી ઘરની બહાર કાઢી મૂકી અને રોનક તો પારકો હોવા છતાં હોતે મને હાસવી.
તમે જ કહો, ગમે એ માં હોય એને દુઃખ તો થાય જ ને.
વાત હાચી બેન, આ તો દેવનના નસીબ સારા કહેવાય કે તમે એને દત્તક લીધો અને એનો ઉછેર કર્યો અને એનો બદલો આ રીતે આપ્યો. અરે આ સમાજમાં જુઓ તો ખરા, જે દીકરાઓને માવતર નથી ને એ માવતર વાટે વલખા મારે છે અને જેને છે એને કદર નથી.
બાપુ, આ તમે દત્તક લીધો એ કીધું ને, એ ક્યારેય દેવલાને ન કહેતા. હું તો હજી સુધી એમ જ કહું છું કે મારો પેટનો ઝેણો છે. તમે ક્યારેય આ ફોડ ન પાડતા બાપુ.
ના બેન, આવું બધું થયું ને તો પણ તમે મને ના પાડી છે ને એટલે હું ક્યારેય નહીં કહું. પણ એ બે માણા હરખા, બાયુ માણા હોય એવું બસ પારકી માં સમજે. પારકી માં હોય તો શું થાય, માણસ તો છે ને, એનો ઉછેર તો કર્યો છે ને, એ માનીને એને મા તરીકે રાખવાની હોય. પણ આ તો એના મગજમાં એક ભૂસું ગરી ગયું છે કે મારી પારકી માં પારકી માં, એટલે તમને ઘરની બહાર કાઢી મૂક્યા છે. અને આમ જોવા જઈએ ને બેન, તો આપણે દોષ પ્રજાને, સમાજને, બધાને દઈએ છીએ, પણ ઊંડા ઉતરીને જોવો ને તો મને એક વિચાર આવે છે કે આપણે જે કાંઈ પરિસ્થિતિ ભોગવીએ છીએ ને, આપણા નસીબમાં લખેલું હોય ને એ જ ભોગવવું પડે છે.
બસ આ જ વિચારીને હું જિંદગી જીવું છું. પણ બાપુ, ક્યારે એવું નહીં બને કે મારા દીકરાને પસ્તાવો થાય, મને અહીંયાથી લઈ જાય?
એ તો કુદરત રીજે એના હૈયામાં વસે, એ વસ્તુ અલગ છે. પણ અત્યારે તમને જો અમે આશરો આપ્યો છે ને બેન, તો તમે એ એ વાતને લઈને છે ને બહુ ઉદાસ નહીં રહો અને અમારી વહુ સાથે છે ને હળી મળીને રહ્યો.
પણ ક્યાં ક્યાં લગન રહીશ? આખી જિંદગી તો અહીંયા નહીં રહેવાય ને. પછી તમારે વહુને એમ થાય કે આ હું પારકા માણા અહીંયા આવીને રહીશ, સારું ન લાગે ને બાપા.
વાત સાચી છે તમારી બેન, સારું ન લાગે, પણ એક અમારા ઘરના સભ્ય તરીકે જ જો અમારા વહુ કદાચ ક્યારે કાંઈ બોલતા નથી અને તમને કાંઈ બોલે ને તો એનું બહુ માઠું નહીં લગાડતા. કારણ કે એક તો તમે પારકે આશરે એટલે એના માટે પારકો આશરો. હું તો તમને મારા બેન જ માનું છું કે તમે રાજી ખુશીથી આ ઘરમાં રહ્યો.
હા, કહું છું કે મારા દીકરાને કેમ તો મોકલજો.
કે એની માં એની વગર નહીં રહી શકે. મને મારા દીકરા વગર રસોડું નથી ગમતું બાપા.
અરે બેન, વાત સાચી છે કે આ હવારમાં તમને કાઢી મૂક્યા, આ બપોરનો સમય છે, હજી જો આજને આજ તમને ન ગમતું હોય તો પછી સમય જતાં તો એક માં દીકરા વગરની કઈ રીતે રહી શકે, હું પણ સમજુ છું.
મારા દેવલાને નાનો હતો ત્યારથી અડગો નથી કર્યો અને અચાનક અડગો કરવો એ તો કઈ માં સહન કરી શકે?
હવે બધું બેન કુદરત ઉપર છોડીએ, કુદરત જ એનો બદલો આપશે. કારણ કે માવતર હારી જે લોકો આવું કરે છે ને એના એનો બદલો માવતર નથી આપી શકતા. કારણ કે માવતર ક્યારેય દીકરા વિશે ખરાબ વિચારી જ નથી શકતા. દીકરો ભલે ગમે એવું વર્તન કરે પણ એનો બદલો દેવાવાળો ઉપરવાળો બેઠો છે.
ના ના બાબા, આવું ન બોલો, મારા મારા દીકરા વિશે આવું ન બોલો.
સારું બેન, તમે છે ને પાછા ટાણાહાર ખાઈ લેજો, હું જાઉં છું.
વાહ રોનકભાઈ વાહ,
અરે આવો આવો દેવા. ઉમ, બોલ ભાઈ બોલ.
સેવા પરમો ધર્મ હો.
સેવા? અરે ના ભાઈ, આ તો હું ખાલી ચેક કરતો હતો, બ્રેકમાંથી છે ને કંઈક અવાજ આવે છે એટલે મેં કીધું બતાવવું પડશે કે ઓઇલ બોઇલ બે ટીપા નાખી દઉં એમ.
કરો કરો, જે કંઈ કરો અને ઓઇલના ટીપાએ નાખી દો તમે. પણ આજે સંસારમાં તમે ઓઇલના ટીપા નાખો છો એનું શું કરવાનું છે?
મને સમજ પડી ગઈ, તું તારી બાની વાત કરતો લાગે છે ને, હીરાબાની.
હા, બીજી બીજી કોઈ વાત જ નથી આપણી પાસે કે હું તમને મળવા આવું, તમારે હારે વાત કરું, એવો ટાઈમ એ ક્યાં છે?
હા હા, હવે તો બે માણસને જલસા આવે ને, ઉ- ઘરમાં તો કોઈ આડું ઊભું છે નહીં, તો બે જેમ કરવું એમ મન ફાવે એમ કરો, હે ને? જે જોતું હતું એ તમને મળી ગયું ને?
મળી ગયું, એ જે જોતું હતું એ બધું મળી ગયું. પણ તમને હજી ખબર નથી, આ તમે જેને લઈ આવ્યા છો ને તમારા ઘરે, એ હજી તમારી કેટલી ઉપાધિ ઊભી કરશે ને એ તમને હજી નહીં સમજાય.
એમ જરા કહી દે ને, હું ઉપાધિ ઊભી કરે આવું બિચારું એક ગલઢું માણસ હું ઉપાધિ કરાવીએ કે આપણને?
હા, બિચારું ઘરડું માણસ, તમને તો બાપા બહુ દયા આવે છે. આવી દયા અત્યાર સુધી મને આવતી હતી અને એટલે તો ઘરે રાખ્યા હતા.
હા,
પણ હવે હવે આમાં એ ક્યાં મારી હગીમાં છે? હે, પારકીમાં તો છે. અને એના ઘરથી બહાર કાઢી એમાં એમાં હું થઈ જવાનું એમ.
હગી માં નથી પણ માં તો છે ને. અત્યાર સુધી તને જેણે ખવડાવી પીવડાવીને મોટો તો કર્યો છે ને દેવા, એટલું તો યાદ રાખવું જોઈએ ને. અને માં કઈ છે ને, જન્મ આપે એને જ માં ન કહેવાય, બરાબર? દેવકીએ માં હતી ને જશોદાય માં હતી, કૃષ્ણ ભગવાન બેયને હરખી જ માનતા, એણે ક્યારેય ભેદ નહોતો કર્યો. હવે એ ભગવાન થઈને મામા ભેદ ન કરતા હોય તો આપણે તો માણસ કહેવાઈએ, આપણે એવું ન કરાય દેવા. હું તને સાચું કહું છું, હજી સમજી જા, બાને પાછા લઈ જા.
ભગવદ્ ગીતા અને મહાભારત બે મોઢે લાગે છે તમને. હે, જુઓ, તમને એની ખબર નથી. અરે એ જે મારી માં છે ને એ એક નંબરની સોર પટ્ટી છે, સોર પટ્ટી. આ તમારા ઘરમાં તમે રાખી છે, કાંઈક વયું જાય ને તો એ પછી મને કહેવા ન આવતા.
કોઈક માણસને ચોરી ક્યારે કરવી પડે ખબર છે દેવા? જ્યારે એને પોતાને જોઈએ એટલું પૂરતું ન મળતું હોય ને ત્યારે. એટલે હું તો પેલી વાત તો હું માનવા જ તૈયાર નથી કે હીરાબા આવું કંઈ કરે, પણ છતાંય જો એવું કંઈક કરતાય હોય ને તો શું કરતા હશે? એકાદ રોટલી બિચારા છાના મુના ખાઈ લેતા હશે, કારણ કે તારી મા એને, કારણ કે તારી બાયડી એને ખાવા નહીં દેતી હોય. બહુ બહુ તો એકાદ કપ દૂધ પી લેતા હશે ક્યાંકથી લઈને, બરાબર છે? એનાથી વધારે તો કંઈ લઈ નહીં લેતા હોય ને.
રાખી છે ને મારી પારકી માને તમે તમારા ઘરે રાખી છે કે નહીં? તો હવે એ જોઈ લેજો. હે, ખબર પડી જાય તમને, સમય આવવા દ્યો.
હું પારકી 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 હું મંડાણો છો. માં તો માં હોય, મામાં કોઈ ભેદ હોય જ નહીં. હું પારકીને હું પોતાની, જે પ્રેમ કરે ને એને માં કહેવાય. એણે તારા માટે કોઈ દિવસ એવું મનમાં રાખ્યું કે તું એનો હગ્ગો દીકરો નથી? તું
સલાહ અને ઉપદેશો આપવાનું બંધ કરી દો. હું અહીંયા તમારી આ વાતો સાંભળવા નથી આવ્યો.
જો ખોટાને ખોટું ને હાચાને હાચું તો છે ને બધાય કહે. તું ખોટો છો ને એ આખું ગામ કહે છે, બરાબર છે? કોઈ પોતાની માને આવી રીતે ઘરમાંથી ન કાઢી મૂકે. એટલે આપણે માણસની જાત છીએ, જનાવર નથી કંઈ, સમજ.
આખા ગામને મેલો પડતે અને તમે તમારી વાત કરો, સમજ્યા?
હજી તને છે ને ખબર નથી દેવા, તારા લગ્ન થઈ ગયા પણ તારી બુદ્ધિ હજી નાના બાળક જેવી છે.
હા,
અમુક વસ્તુની છે ને આપણને ખબર ન હોય ને એટલે, બાકી જ્યારે હકીકતનું ભાન થાય ને ત્યારે બહુ પછતાવો થાય. અને ક્યારેક ક્યારેક એવું થાય કે એ પછતાવો છે ને સમય વયા ગયા પછી થાય અને આખી જિંદગીનો પછતાવો રહી જાય છે. એટલે હજી કહું છું, સમય રહેતા છે ને પોતાની ભૂલ સુધારી લે.
સમય રહેતા ને, અને ભૂલ હશે તો સુધારવાની ને, જોઈ લેવું.
ગાંડો થઈ ગયો છો તું. આજે મારા ઘરમાં વડીલ છે, મારા બાપા છે, પણ હું ક્યારેય એને ઘરમાંથી કાઢવાનું વિચારે ન કરી શકું ને તું કઈ પ્રકારનો માણસ છો તું? હું તને આજ સુધી ભાઈ જેવો માનતો હતો, પાડોશી નહીં પણ ભાઈ હતો તું મારો. મને એમ થતું કે ગમે ત્યારે જરૂર પડે ને તો આપણે બે એકબીજાની મદદ કરશું, પણ હવે હવે જે પોતાની માને ધક્કા મારીને કાઢી શકતો હોય એની પાસેથી બીજી તો કોઈ હું આશા રાખે દેવા?
આટલું બધું એક માને તે તારા ઘરમાં હું રાખી લીધી આટલું બધું? હે,
મારે તો તારો આભાર માનવો જોઈએ એમ તો, કારણ કે મારા ઘરમાં વર્ષોથી માં નથી, તે મારા ઘરે માં મોકલી, એટલે એ ઉપકાર તો તારો રહે મારા ઉપર. પણ એ માં છે ને અત્યારે દુઃખી છે, સાચું કહું છું, એને લઈ જા, નહીતર છેલ્લે છે ને પસ્તાવાનો મોકો આવશે.
બોલો, હમણાં આજે એમ કહે છે કે મારી ઘરે માં નથી, તે મોકલી તે મને સારું લાગ્યું, તો પછી હાસવો ને મને હું કામ લઈ જવાની વાત કરો?
હું તો રાખીશ, હું તો આખી જિંદગી રાખીશ, તારા હારા માટે કહું છું ને. એ માનો જીવ કપાય છે ને એટલે એના હાટું થઈને કહું છું, બાકી મને તો માં ભારે નથી પડતી.
મને મજા જ આવે છે. તમે તમે તમારે હાસવો હો. હાલ.
હા, ડોશી ગઈ ને પછી કંઈક ઘરમાં શાંતિ જેવું થયું.
જય શ્રી કૃષ્ણ હેતલબેન,
અરે જય શ્રી કૃષ્ણ, આવો આવો, બેસો બેસો.
કેમ છો?
બસ એકદમ મજામાં. હું તો મજામાં જ હોઉં ને.
હા, એ તો તમે મજામાં જ હોવાના ને.
તો પછી
આ તમારા ઘરની પડોજન મારા ઘરે જે મોકલી આપી છે તો તમે મજામાં જ હોશો ને?
એટલે તમે શું કહેવા માંગો છો? તમારી તબિયત સારી નથી કે શું? કેમ મોઢું હાવ લસાઈ ગયું છે તમારું?
તબિયત ક્યાંથી સારી રહેવાની? આ તમારા સાસુમાં મારા ઘરે આવીને જો પડ્યા છે તો મારી તબિયત ક્યાંથી સારી હોવાની?
હા, એ તો વાત છે. એટલે તમે કંટાળી જ ગયા હશો હે ને?
કંટાળી જ જવાય ને. આમેય મારે બે માણસનું કામ હતું, હવે તમારા સાસુજી પણ આવી ગયા છે એટલે મારે કામ વધી નહીં જાય.
તમે વિચાર કરો ને, તમે આટલા દિવસથી કંટાળી ગયા, વિચાર કરો કે હું એને કેટલા વર્ષોથી સહન કરતી હતી. હી ગઈ ને પછી અમારા ઘરમાં શાંતિ થઈ. ત્યાં સુધી તો કચ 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 ને કચ, બીજી કોઈ વાત જ ન આવે એના મોઢે.
હા
બોલો,
હા, એ જ ને કે તમારા ઘરમાં તો શાંતિ થઈ ગઈ, પણ આ જે અશાંતિ તમે મારા ઘરે મોકલી આપી છે એનું શું કરવાનું છે?
એ તો ઓલું કહેવાય છે ને કે આપણે જે ડાળે બેઠા હોય ને એ જ ડાળ કાપી, એમ જેવું જ તમે કર્યું છે. આ તમારે મારા હાહુને ઘરે લાવવાનું જરૂર હતી? અરે મરી ગઈ તો માય ગઈ, મરી ગઈ તો આપણે શું છે એમાં?
હું નથી લઈ આવી. આ રોનક છે ને કોઈનું સાંભળે એવા નથી, એ જ એને ઘરે લઈ આવ્યા છે. અને મારા સસરા મારા સસરાજી પણ હવે એમ જ કહે છે કે એ તો અહીંયા જ રહેશે, જ્યાં સુધી એમને કોઈ બીજો આશરો નહીં થાય ત્યાં સુધી એ અહીંયા જ રહેશે. હવે મારે તો વેઠવાનું જ ને.
હા, તમારે તો વેઠવું જ પડે ને. પણ આ તમારા હાહરા ને તમારા વરને હું થઈ ગયું છે ને એ જ નથી સમજાતું મને. અમારી હાહુને ઘરે લાવવાની હું જરૂર હતી? આટલી બધી દયા ખાવાની હું જરૂર હતી એમ?
હું પણ એ જ કહેવા માંગુ છું, એ બંનેના મગજ ફરી ગયા છે. બસ તમારા સાસુની જો કઈ વાત આવે ને તો એ લોકો મને જ બોલવા માંડે છે.
હમ
ખબર નહીં એ દોષીએ હું કરી નાખ્યું છે. મારા ઘરે આવીને પડ્યા છે અને કામની તો વાત જ નથી કરવી. ટાઈમ થાય એટલે જમવાનું માંગી લેવાનું.
ડોશી જેવી છે આ છે ને, કંઈક કાળો જાદુ એવો કરે ને, આ મારા ઘરે રહેતી હતી ને, કોઈ કામકાજ નહીં કરવાનું, હરામ જો એક કામ નહીં અડે ને એક હળીના બે કટકા કરે ને તો તમે કયો ઈ મારે રોજ દેવેનાર માથાકૂટ થતી. એટલે એક દિવસ કંટાળીને અમે આ ફેસલો લઈ જ લીધો, કાં તો ઈ નહીં કાં તો અમે નહીં.
સાચી વાત છે, તમે તો ફેસલો કરી લીધો, પણ મારે હવે શું કરવાનું?
તમે ફેસલો કરી લો, જેમ અમે ઘરની બહાર કાઢી મૂક્યા એમ તમે કાઢી મૂકો. તમારે ક્યાં કાંઈ લેવા દેવા છે?
પણ તમારે તો દેવેનનો સાથ હતો ને, અમારે અહીંયા કોણ સાથ આપવા તૈયાર છે? હું એકલી તો એ કામ કરી નહીં શકું. અને એ ડોશી માને તો કંઈ કહીએ એટલે મારા પગ દુખે, મારી કમર દુખે, મારી ઉંમર થઈ ગઈ. ખાવાના ટાણે તો બધું બરાબર ખાવા જોઈએ છે ને કામ કહીએ ત્યારે પગ ને કમર દુખવા માંડે છે.
ઈ ઈ તો અહીંયા એવું જ થતું હતું. અને હાસું કહું ને તો હું તો બહુ નસીબવાળી છું. આ દેવેને મને હંધી વસ્તુમાં સાથ આપ્યો છે. કોઈ દિવસ એમ નથી કીધું કે નહીં તું કે એમ તો થાહે જ નહીં. અમે જે અમે જે કામ કરવી ને બે જણા હંપીને જ કામ કરવી. બોલ.
એ જ તો વાત છે ને કે દેવેનભાઈનો સાથ હોય તો જ તમે આ કરી શકો.
હમ
અહીંયા તો મને ઘરમાંથી કોઈ સાથ આપવા તૈયાર નથી અને આ ડોશીને હવે મારે જ પાડવી પડશે.
હું તો કંટાળી ગઈ છું આટલા દિવસમાં.
ડોશી છે ને કંઈક જાદુગરની લાગે એવું લાગે મને તો. ત્યાં જ્યાં જાય ને ને હંધાય એની ઉપર આમ આમ દયાની નજરે જ જોવે. પણ મને એ નથી સમજાતું કે એનામાં એવી તો હું આવડે જ છે.
તો તો તમે તો નસીબદાર કહેવાવ ને કે તમારા ઘર પર એમનો જાદુ નહીં ચાલ્યો.
હા, નસીબદાર જ કહેવાય ને. અને આમે અમને તો ખબર જ હતી એ ક્યાં દેવેનના હગામાં છે, નકરે એમ થાય કે હગામાં હતા. અને જો જે સગીમાં હોય ને એ આની જેવું વર્તન કરે જ નહીં, મને ખબર પડે. એને છે ને એના દીકરાનું દાજ છે.
સાચી વાત છે, પણ હવે તમે તો એમને કાઢી મૂક્યા, હવે અમારે શું કરવાનું?
હું
મારા સસરાએ માનતા નથી. તમે કંઈક ઈલાજ આપો ને આનો.
તમે છે ને એક કામ કરો, આ ઘરમાં ડખા કરવાનું ચાલુ કરી દો કે જ્યાં સુધી ઈ ઘરમાં એ ડોહી રહે ને ત્યાં સુધી હું રાંધી નહીં, કાંઈ કરી નહીં, રોટલા નહીં બનાવું, આમ છે તેમ છે. એને ખાવું હોય, જેને રહેવું હોય એ રહે, બાકી કાંઈ નહીં. કાં હું મારા પિયર વહી જાઉં.
અરે એને તો હું ખાવાય નથી દેતી, તો એ ઘરમાંથી નીકળવાનું નામ જ નથી લેતી.
અરે એમ ખહે એમ જ નથી તો તો હું જોવે ને આ અમારા ઘરમાં ખહતી નહોતી, એ તો એટલે જ ધક્કા મારીને બહાર કાઢવી પડી. તમે છે ને કંઈક એવું તીકડમ રસો ને કે આ તમારા હારા અને તમારા ઘરવાળા બેયની છે ને કંઈક આમ આમ એવું એવી શિફ્ટીમાં આવી જાય ને કે નો છૂટકી એ લોકોની ડોહીને ઘરની બહાર કાઢવી જ પડે.
હા, એવું કંઈક તો કરવું જ પડશે.
છૂટાછેડાની ધમકી આપ એમ કે જો એ ડોહી ઘરમાં રહે ને તો હું ઘરમાં નહીં રહું, મારે છૂટું જોવે છે.
આવું કરું તો પછી હાચે મને રોનક છૂટાછેડા આપી દે તો?
નો આપે ને, ડોહી કરતાં તો વધારે તમારી જરૂર હોય કે નહીં ઘરમાં? તમે એ ઘરની વહુ છો.
કંઈ કહેવાય નહીં. રોનકનો તો સ્વભાવ એટલો દયાવાન છે ને કે મને કાઢી મૂકે પણ એ દોહીમાને જવાનું ન કહે.
તો તમે હવે કાંઈ કામ ઓલું કહેવાય છે ને કે રિસ્ક લેવું પડે, એ થોડુંક તો લ્યો.
હા, મારે જ કંઈ વિચારવું પડશે. હાલો, હું નીકળું. આ તો કામથી આવી હતી ને તો મને એમ કે મળતી જાઉં.
હા, સહન કરજો હરખું.
બસ, તમારે તો આ જ કહેવાનું હોય ને, એ મારે જોવાનું હવે.
તો બીજું તો હું આવજો.
હા.